હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું ધોરણ 8નો વિષય સામાજિક વિજ્ઞાન. તમને પરીક્ષામાં પૂછાતા આઈએમપી પ્રશ્નો જે આપણે આઈડિયલ અસાઇનમેન્ટ 2025માંથી જોઈશું. તો સૌપ્રથમ તેમાં આપણે જોઈશું કે નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો જવાબ લખો. પ્રકરણ પહેલાનો કે પોર્ટુગીઝોએ ભારતમાં શરૂઆતમાં કયા કયા કિલ્લાઓ બાંધ્યા? તો કે કોચી, કુન્નર. ઈસવીસન 1782માં પ્રથમ અંગ્રેજ મરાઠા યુદ્ધ બાદ અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચેની સંધિ થઈ, તો કે સાલબાઈ. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને ભારતના કયા પ્રદેશોના દીવાની અધિકારો પ્રાપ્ત થયા હતા? તો કે બંગાળ, બિહાર, ઓડિશા. ભારતમાં આવેલ યુરોપિયન પ્રજાઓ માટે નીચેનામાં કયો ક્રમ યોગ્ય છે? તો કે પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજ, ફ્રેન્ચ. ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતો? તો કે વોરન હેસ્ટિંગ. ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કયા સ્થળે થઈ હતી? તો કે કલકત્તા. પ્રકરણ બીજું. આદિવાસીઓમાં થતી સ્થળાંતરિત ખેતી કયા નામે ઓળખાતી હતી? તો કે ઝૂમ ખેતી. 18મી સદીના સમયગાળામાં ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું? તો કે એ અને બી બંનેમાંથી, તો કે સ્પેન અને ઇટાલી. ઈસવીસન 1790 સુધી યુરોપિયન દેશો ગળી ક્યાંથી મેળવતા હતા? તો કે કેરેબિયન દેશો. પૂર્વ ભારત તો ગળી, પશ્ચિમ ભારત ખાલી જગ્યા, તો કે કપાસ. કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિની શરૂઆત કરનાર હતા? તો કે કોર્નવોલિસ, થોમસ મુનરો અને હોલ્ટ મેકેન્ઝી. ઉલગુલાન ચળવળની શરૂઆત ઈસવીસન ખાલી જગ્યામાં થઈ, તો કે 1895માં. પ્રકરણ 3. ઈસવીસન 1857ના સંગ્રામની સૌપ્રથમ શરૂઆત ખાલી જગ્યાએ કરી હતી? તો કે સૈનિકો. ખાલી જગ્યા પાસેથી કડક રીતે મહેસૂલની ઉઘરાણી કરવામાં આવતી હતી? તો કે ખેડૂતો. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ક્રાંતિકારીઓએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કરવાનું નક્કી કર્યું હતું? તો કે બહાદુર શાહ બીજો.
ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર ખાલી જગ્યા, તો કે ડેલહાઉસી. ઈસવીસન 1857ના સંગ્રામના મુખ્ય સ્થળોમાં નીચેનામાંથી કયા સ્થળનો સમાવેશ થતો નથી? તો કે ચંદીગઢ. બિહારના કયા જાગીરદારે મોટી વયે સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું? તો કે કુંવરસિંહ. પ્રકરણ ચોથું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુંબઈ ટાપુને કેટલા દરના ભાડાથી બ્રિટનના સમ્રાટ પાસેથી ભાડે લીધો હતો? તો કે 10 પાઉન્ડ. વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલા કયા નામે ઓળખાતું હતું? તો કે વાઇસરોય હાઉસ. ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો હતો? તો કે કોલકાતા. ખાલી જગ્યા વૃક્ષના ફૂલોનો ઉપયોગ કપડાને રંગવામાં થતો હતો, તો કે કેસુડાના. કયા શહેરને ભારતનું મેન્ચેસ્ટર કહેવામાં આવતું? તો કે અમદાવાદ. ખાલી જગ્યાના સમયગાળામાં ભારતમાં ઘણા સુધારા થયા હતા, તો કે ડેલહાઉસી. પ્રકરણ 9. હું સર્વસુલભ સંસાધન છું, તો કે ઓક્સિજન. નીચેનામાંથી કયું સંસાધન માનવ સર્જિત છે? તો કે વિદ્યુત. નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? તો કે ખનિજ કોલસો. નીચેનામાંથી કઈ વસ્તુ વન્યજીવોમાંથી મળતી નથી? તો કે પુસ્તક. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા પ્રમાણમાં છે? તો કે 2.7%. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ સંસાધનોનું સંરક્ષણ કરતી નથી? તો કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો. પ્રકરણ 10. ખનિજોના અશુદ્ધ સ્વરૂપને શું કહે છે? તો કે અયસ્ક. નીચેનામાંથી કયું એક ધાતુમય ખનિજ નથી? તો કે કોલસો. તાંબાના કલાઈ ઉમેરવાથી શું બને છે? તો કે કાંસુ. બાયોગેસ વિશે કયું વિધાન સાચું છે? તો કે તેમાંથી નિદણમુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે. બાયોગેસ સસ્તો અને ઉપયોગમાં સરળ છે. બાયોગેસ રસોઈ બનાવવામાં ઉપયોગી છે. આ બધા વિધાનો સાચા છે. કાળું સોનું કોને કહેવામાં આવે છે? તો કે ખનિજ તેલ. નીચેનામાંથી કયા પ્રકારનો કોલસો વધુ મળે છે? તો કે લિગ્નાઇટ. પ્રકરણ 11. ગુજરાતમાં લગભગ કેટલા ટકા કાંપની જમીનો જોવા મળે છે? તો કે 50થી વધુ. વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? તો કે બિલાડીના ટોપ. ભારતમાં ઘઉં કઈ ઋતુમાં પકવવામાં આવે છે? તો કે શિયાળો. ઘઉંનો કોઠાર કયા રાજ્યને કહેવામાં આવે છે? તો કે પંજાબ.
કયા પ્રકારની ખેતીમાં વૃક્ષોને કાપીને તથા સળગાવીને કે જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે છે? તો કે સ્થળાંતરિત ખેતી, જેને ઝૂમ ખેતી પણ કહેવાય. ખાલી જગ્યા દ્વારા વધુ પડતી સિંચાઈ કરવાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. તો કે નહેરો. પ્રકરણ 12. નીચેનામાંથી કયા રેસાનો સમાવેશ માનવ નિર્મિત રેસામાં થાય છે? તો કે રેયોન. નીચેનામાંથી કયા પરિબળો ઉદ્યોગોના સ્થાનીકરણ પર અસર કરે છે? તો કે શ્રમ, ઉર્જા, મૂડી, આ ત્રણેય સ્થાનિક અસર કરે છે. નીચેનામાંથી કયું સ્ટીલ ઉત્પાદક કેન્દ્ર નથી? તો કે જયપુર. નીચેનામાંથી કયો ઉદ્યોગ સમુદ્ર આધારિત ઉદ્યોગ છે? તો કે મત્સ્ય ઉદ્યોગ. ઢાકાનું કયું કાપડ જગ વિખ્યાત હતું? તો કે મલમલ. ભારતમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઉદ્યોગોનું મુખ્ય કેન્દ્ર કયું છે? તો કે બેંગલુરુ. પ્રકરણ 15. કયા વયના બાળકોને શિક્ષણની તકો પૂરી પાડવાની વાલીની ફરજ છે? તો કે 6 થી 14. બંધારણ ઘડતરની પ્રક્રિયા સાથે કઈ બાબત બંધ બેસતી નથી? તો કે 26 જાન્યુઆરી 1949ના રોજ બંધારણ તૈયાર થયું હતું. કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન, તો સમાનતાનો હક. નાગરિકોને અભિવ્યક્તિની છૂટછાટ, તો ખાલી જગ્યા, તો કે સ્વતંત્રતાનો હક. કયા દેશનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે? તો કે ભારત. બંધારણ સભાએ બંધારણ ઘડવાની કામગીરી પૂર્ણ કરવા કુલ કેટલી બેઠકો કરી હતી? તો કે 166. આપણો દેશ ખાલી જગ્યા દેશ છે? તો કે લોકશાહી. પ્રકરણ 16. સંસદની બેઠકો શાને આધારે નક્કી થાય છે? તો કે રાજ્યની વસ્તી. લોકસભામાં ગુજરાતની ખાલી જગ્યા બેઠકો છે? તો કે 26. રાજ્યસભામાં ગુજરાતની કેટલી બેઠકો છે? તો કે 11. કારોબારીના વડા કોણ છે? તો કે પ્રધાનમંત્રી. દેશના સંરક્ષણ દળોના વડા કોણ છે? તો કે રાષ્ટ્રપતિ. એ પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. તેનું પ્રકરણ 1. હોલેન્ડ તો ડચ, ડેનમાર્ક તો ખાલી જગ્યા ડેનિશ. દક્ષિણ ભારતમાં ખાલી જગ્યા સામ્રાજ્યના અંત પછી મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું? તો કે વિજયનગર.
સિરાજ ઉદ દૌલા તો બંગાળ. હૈદર અલી તો ખાલી જગ્યા તો કે મૈસૂર. પ્રકરણ 2. ઈસવીસન 1820માં થોમસ મુનરો ખાલી જગ્યાના ગવર્નર હતા, તો કે મદ્રાસ. ભારતીય ગળીનો ઉપયોગ ખાલી જગ્યાને રંગવામાં થતો હતો, તો કે સુતરાઉ કાપડ. સંથાલ જાતિના આદિવાસીઓ ખાલી જગ્યા ઉછેરતા હતા, તો કે રેશમના કીડા. પ્રકરણ 3. કંપની શાસનમાં ઉચ્ચ સ્થાનો પર માત્ર ખાલી જગ્યા અધિકારીઓની જ નિમણૂક થતી હતી, તો કે અંગ્રેજ. મુસ્લિમો માટે ખાલી જગ્યાનું માંસ વર્જ્ય ગણાતું, તો કે ડુક્કર. આણંદમાં ખાલી જગ્યાએ વિદ્રોહનું નેતૃત્વ કર્યું હતું, તો કે ગરબડદાસ મુખી. પ્રકરણ 4. અંગ્રેજોએ ખાલી જગ્યા શહેરને પોતાની નવી રાજધાની બનાવી, તો કે દિલ્હી. વણકરો ખાલી જગ્યા ઉપર કાપડ તૈયાર કરતા, તો કે શાળ. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સૌપ્રથમ ખાલી જગ્યા ઉદ્યોગમાં થઈ હતી, તો કે કાપડ. પ્રકરણ 9. જળ એ ખાલી જગ્યા સંસાધન છે, તો કે કુદરતી. ભૂમિની જરૂરિયાત સંતોષવા માટે માનવીએ ખાલી જગ્યાનું નિકંદન કાઢ્યું છે, તો કે જંગલો. ખાલી જગ્યાઓ વિવિધ કીટકોનો આહાર કરી તેની સંખ્યા નિયંત્રિત રાખે છે, તો કે પક્ષીઓ. પ્રકરણ 10. ડિગબોઈ તેલ ક્ષેત્ર ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે, તો કે અસમ. દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય ખાલી જગ્યા છે, તો કે ગુજરાત. તાંબામાંથી પિત્તળ બનાવવા તેમાં ખાલી જગ્યા ઉમેરવામાં આવે છે, તો કે જસત. કમ્પ્યુટર ઉદ્યોગમાં વપરાતું સિલિકોન ખાલી જગ્યામાંથી લેવામાં આવે છે, તો કે ક્વાર્ટઝ. પ્રકરણ 11. ખાલી જગ્યા સિંચાઈ પદ્ધતિને શ્રેષ્ઠ ઊંચાઈ પદ્ધતિ કહી શકાય છે, તો કે ટપક. પડખાઉ જમીનનો લાલ રંગ ખાલી જગ્યા ઓક્સાઇડના કારણે હોય છે, તો કે લોહ. સઘન ખેતીને ખાલી જગ્યા ખેતી પણ કહે છે, તો કે વ્યાપારી. પ્રકરણ 12. રેલવેના સાધનો બનાવવાનો ઉદ્યોગ શકાય ખાલી જગ્યા કદના ઉદ્યોગમાં સમાવેશ કરી શકાય, મોટા. ભદ્રાવતીનું પોલાદ ઉત્પાદન ક્ષેત્ર ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે, તો કે કર્ણાટક.
સુતરાઉ કાપડ ઉદ્યોગને લીધે ખાલી જગ્યા ભારતનું માન્ચેસ્ટર ગણાતું હતું, તો કે અમદાવાદ. પ્રકરણ 15. ખાલી જગ્યા દેશનો મૂળભૂત દસ્તાવેજ છે, તો કે બંધારણ. ધાર્મિક દ્રષ્ટિએ ભારત એક ખાલી જગ્યા દેશ છે, તો કે બિનસાંપ્રદાયિક. ભારતના નાગરિકોને ખાલી જગ્યા મૂળભૂત હકો આપવામાં આવ્યા છે, તો કે 6. બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા, તો કે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે, તો કે આમુખ. પ્રકરણ 16. ભારતમાં ખાલી જગ્યા સર્વોચ્ચ સંસ્થા છે, તો કે સંસદ. આપણા દેશનો સમગ્ર વહીવટ ખાલી જગ્યાના નામે ચાલે છે, તો કે રાષ્ટ્રપતિ. આપણા દેશની લોકસભામાં કુલ ખાલી જગ્યા સભ્યો છે, તો કે 545. ખાલી જગ્યા એ કાયમી ગૃહ છે, તો કે રાજ્યસભા. ખાલી જગ્યા મંત્રીમંડળના વડા છે, તો કે પ્રધાનમંત્રી. સંસદનો જે તે ગૃહના વડા કે અધ્યક્ષને ખાલી જગ્યા કહે છે, તો કે સ્પીકર. આ જ રીતે તમને પરીક્ષામાં પૂછાતી બધી અસાઇનમેન્ટો, બધા સબ્જેક્ટની અસાઇનમેન્ટો તમને અમારી ચેનલ પરથી મળી રહેશે. તો બધી અસાઇનમેન્ટો સૌપ્રથમ તમને મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.